મમ્મી રસોડામાં શું બનાવી રહી છે અમે જોઈએ. અમે સ્કૂલ આતા રેડી થઈ ગયા છીએ. ચાલો મિત્રો જોઈએ. મમ્મી અહીંયા આગળ પોપકોર્ન બનાવી રહી છે. મમ્મી,
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
મિત્રો,
આજે પોપકોર્નનો વારો છે. છોકરાઓ આજ પોપકોર્ન લઈ જવાના છે. આજ પ્રિસાબેને પહેલી વાર બે ચોટલી બનાવી છે. જો, હા, બે ચોટલી બનાવી તે. વાહ વાહ, જો કેવી સરસ બતાવે છે. જો બે ચોટલી બનાવી. ને આજે આવી આવ્યા છે અમારા ફઈ નિયાણી જમવા. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય રામાપીર.
આજ પૂનમ હોવાથી અમે દર પૂનમના દિવસે એક નિયાણી જમાડીએ, એટલે ફઈ આવ્યા છે આજ નિયાણી જમવા. લેસન કરી રહ્યા છે.
અમને વળી ઉતરતા આવી જશે.
જો સ્લેટ લઈ, બુક્સ લઈ, બેગ લઈને બેસી ગયા છે લેસન કરવા. શું લખોરી પ્રિસા? હે, સ્લેટમાં શું લખોરી?
એચ. એચ.
પ્રિસાનો પી.
પી લખોરી? લખીને બતાવ મને, કેવો લખોરી પી, બતાવ. વાહ વાહ, જો મિત્રો કેવો મસ્ત પી લખ્યો છે.
હવે પપ્પાનો એચ.
જો
પપ્પાનો એચ.
હવે એ જ લખશે એનો પપ્પાનો. વાહ વાહ, સરસ લખ્યો હો, Very good.
બે વર્ષની છોકરી.
ચાલો મિત્રો, હવે બતાવું રસોડામાં શું બની રહ્યું છે. અહીંયા ગરમ ગરમ પૂરી થઈ રહી છે.
જય શ્રી કૃષ્ણ બધાને. ચલો બપોરનું જમવા.
બીજું શું બનાવ્યું છે બતાવો. અહીંયા છે છોલે ચણાનું શાક ગરમ ગરમ, ને આ છે કેરીનો રસ ઠંડો ઠંડો. આવી જાઓ મિત્રો ખાવા. તો મિત્રો અહીંયા ભાઈ બેસી ગયા છે જમવા, નિયાણી જમવા બેસી ગયા છે. બરાબર હે બધું? ચાખ્યું હોય નહીં કાંઈ? સરસ હે તો ભલે.
તો મિત્રો, છોકરાઓ સ્કૂલેથી પાછા આવી ગયા છે ગરમીના થાક્યા પાક્યા. અહીં મમ્મી અને ફઈ રેયાન કરી રહ્યા છે અને પ્રિસાભાઈ રમી રહ્યા છે. તો મિત્રો, અહીંયા ઢોસા થઈ રહ્યા છે. ચાલો ગરમ ગરમ ઢોસા ખાવા. અને અહીંયા બાળકો બેસી ગયા છે ઢોસા ખાવા માટે.
હાલો મિત્રો.
જો ઢોસ ઢોસા અને મોજ માણી રહ્યા છે ત્રણેય ભાઈ બહેન.
હેલો મિત્રો.
આમાં છે સાંભાર, આ છે મસાલા ઢોસા માટે મસાલો,
ટેસ્ટી યમ્મી
ને આ છે નારિયેળની ચટણી, અને આ છે લસણ ને ટમેટા અને ડુંગળીની ચટણી.
ટમેટા.
તો ચાલો ગરમ ગરમ ઢોસા ખાવા. કેવી લાગ્યા ઢોસા?
યમ્મી યમ્મી.
તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.